કાલે કાલે જય ગિરનારીના નાદ સાથે ગિરનારની લીલી પરિક્રમા શરૂ થઈ ગઈ છે. પરિક્રમાની અંદર આવતા યાત્રિકો અને પરિક્રમાર્થીઓ જે રીતે પરિક્રમામાં આવતા હોય છે અને જેને લઈ તેમના ભોજનની વ્યવસ્થા છે તે અન્ન ક્ષેત્રોમાં થતી હોય છે. આ જે આ જગ્યા છે, આ દ્રશ્યો બતાડવાનો પ્રયત્ન કરીશ કે આ છેલ્લો પડાવ બોરદેવી, આ બોરદેવી માતાજીનું મંદિર છે અને અહીં છેલ્લો પડાવ છે. રાત્રિ રોકાણ પણ અહીં થતું હોય છે અને મોટી સંખ્યામાં લોકો અહીં છે તે આરામ કરતા હોય છે. સાથે અહીં ભોજનની પણ વ્યવસ્થા છે. જય કર્મનાથ મહાદેવ જે ક્ષેત્ર ચાલે છે, છેલ્લા આ છવ્વીસમું વર્ષ છે અને ત્યાંના દ્રશ્યો બતાડવાના પ્રયત્ન કરીશું કે જે રીતે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો અહીં પીરસવા આવે છે. વૃદ્ધ લોકોથી લઈ અને યંગસ્ટર્સ પણ અહીં છે તે સેવા આપવા આવે છે. તો બીજી તરફ લાખોની સંખ્યામાં લોકો અહીં પરિક્રમાના ચાર દિવસ દરમિયાન ભોજન લેતા હોય છે. જે રીતે આપ જોઈ શકો છો કે અહીં સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. ગરમા ગરમ જે ભોજન છે તે પીરસવામાં આવે છે અને કઈ રીતની વ્યવસ્થા હોય છે, કેટલા લોકો અહીં ભોજન લેતા હોય છે તેની જ વાત આપણા અહીંના જે સંચાલક છે, જે અન્નક્ષેત્ર ચલાવે છે તેની સાથે કરશું. અને આ અન્નક્ષેત્ર છેલ્લા છવ્વીસ વર્ષથી ચાલે છે તો કેટલા લોકો અહીં ભોજન વ્યવસ્થા માટેની કામગીરી હોય છે, કેટલા લોકો અહીં સેવા આપે છે, ખાસ કરીને કેટલા વર્ષથી અન્નક્ષેત્ર ચાલે છે, કઈ રીતની વ્યવસ્થા અને કેટલા દિવસ આ અન્નક્ષેત્ર ચાલે છે?
અમે ટોટલ પાંચ દિવસ ચલાવી છે અને મારું નામ મનસુખભાઈ ભાલાળા.
તમારું નામ?
અમે સુરતથી આ અન્નક્ષેત્ર લઈને આવી છીએ, છેલ્લા છવ્વીસ વર્ષથી આવી છીએ અને પાંચ દિવસ અમે અન્નક્ષેત્ર ચલાવી છીએ. ચોવીસ કલાક અમારું અન્નક્ષેત્ર ચાલે છે. અહીંયા ગમે એ ટાઈમે યાત્રાળુ આવે, અહીંથી કોઈ પ્રસાદ લીધા વગરનો જાતો નથી. અને આ ગિરનારની અંદર જે અમને આનંદ આવે છે એવો અમને ક્યાંય આનંદ નથી આવતો. ફેમિલી છે કે અમે અહીં આવી છીએ, બુંદી, ગાંઠિયા, મોહનથાળ, પૂરી, રોટલી, રોટલા, પ્રસાદ ગરમ લેવડાવી છે. જય ગિરનારી.
આપ ઉદ્યોગપતિ છો. લોકો ઉદ્યોગપતિ પરિક્રમામાં કોઈ મોટા લોકો નથી આવતા તેવી એક વાત ચર્ચાઈ રહી છે, પરંતુ અહીં સેવા કરવાનો કેવો લાહો મળે છે?
અમે છેલ્લા છવ્વીસ વર્ષથી દિવાળીની રજામાં ક્યાંય નથી જતા. અમને જે અહીંયા મજા આવે છે એવી ક્યાંય ફરવા ગયા ત્યાં મજા નથી આવતી. અમને એટલો આનંદ અહીંયા આવે છે. અમે આજે છવ્વીસ વર્ષની દિવાળી અહીંયા જ વિતાવી છે. પંદર દિવસ ટોટલ થાય છે અમારે મહેનતના બધા, અને અહીંયા જ પંદર દિવસ વિતાવી છે. બધું સામાન ચડાવો ઉતારવો અમારા પંદર દિવસ વહી જાય છે. આજે છવ્વીસ વર્ષના દિવાળી અમે અહીંયા કરી છે. અમારો વેકેશન સુરતવાળાને દિવાળી પંદર દિવસનું આવે, એ બધાય અમે ઉદ્યોગપતિ જ છીએ, ડાયમંડના વેપારી છે, કોઈ બિલ્ડર છે, બધા અહીંયા જે ફેમિલી સાથે આવી છે ને અહીંયા જે આનંદ આવે છે એવો ફરવા જવામાં આનંદ નથી આવતો.
ખાસ કરીને ભોજનમાં શું શું રાખવામાં આવે છે?
અમે ભોજનની અંદર ગુંદી રાખી છે, ગાંઠિયા રાખી છે, મોહનથાળ દેશી ઘીમાં બનાવી છે, પૂરી, રોટલી, રોટલા, પછી લાઈવ ઢોકળા, દાળ ભાત. અમે સુરતી દાળ ભાત ખવડાવી છે કે કેવો ગિરનારની અંદર ટેસ્ટ આપી છે. સુરતના સુરતનો સો માણાનો રસોઈયાનો સ્ટાફ આવે છે આખો, એ સુરતથી રસોઈયા લાવે અને અહીંયા અહીંયા એક ફેરું જે પ્રસાદ લઈ ગયો એ બીજે ક્યાંય પ્રસાદ લેવા જતો નથી, એવો અમે ટેસ્ટ લાવી છે પ્રસાદની અંદર. જય ગિરનારી.
ખાસ કરીને મોટી સંખ્યામાં લોકો છે તે અહીંયા ઉમટી પડે છે. આપણે ફરી એક વાત પૂછવાનો પ્રયત્ન કરીશું કે આટલા દિવસ દરમિયાન શાકભાજીનો ઉપયોગ થતો હોય છે, બીજી બધી તેલ સામગ્રીનો ઉપયોગ થતો હોય છે, કેટલી વસ્તુઓ અહીં ને કઈ રીતના ટ્રાન્સપોર્ટેશનમાં પહોંચાડો છો અને કઈ રીતના કેટલી શાકભાજી રોજની જાતી હોય?
અમે આઈસરથી બધું કરીએ છીએ. અમે પાંચ આઈસર રાખીએ છીએ, પરમિટવાળા આઈસર છે એ લોકો. અમે ટોટલ અમારે વીસ ફેરા થાય આઈસરના. પહેલાં જે સમિયાણું લાવી હતી આ બધું ફિટ કરીએ છીએ, પછી અમે કરિયાણું ટોટલ જે અમુક ભાત, ખાંડ એવું બધું સુરતથી લાવી છે, અમુક બેસન અહીંથી લઈએ છીએ, બાકીનું શાકભાજી ત્રણ દિવસ સુધી રોજે એક એક આઈસર આવે અહીંની માર્કેટથી, એટલે સારું રહે ટોટલ તાજે તાજું. ટોટલ અમારે પાંચ હજાર કિલો બટેકા જાય છે, પાંચ હજાર કિલો રીંગણા જાય છે, એક હજાર કિલો મરસા જાય છે, કોબી હોય, ગાજર હોય, લાઈવ ઢોકળામાં જે બધું વાપરીએ અલગ અલગ બધું, ટમેટા હોય હજાર કિલો, આવું બધું ત્રણ દિવસ સુધી રોજ એક એક આઈસર આવે છે અને ભેગું કરે એટલે સારું રહે અને ટોટલ ગરમ વસ્તુ ખવડાવી છે.
આ દરરોજ લોકોને છે તે સારું જે ભોજન ખવડાવવા માટે શાકભાજી પણ તાજી માર્કેટિંગ યાર્ડથી છે તે મંગાવવામાં આવે છે કે શાકભાજી કોઈ બગડી ન જાય. આપણી સાથે અહીં આવતા જે પરિક્રમાર્થીઓ છે આપણે તેમની સાથે વાત કરશું. શું કહેશો, કેવી વ્યવસ્થા?
કર્મનાથ મહાદેવને જે લોકો જે જમાડે છે તે લોકો દિલથી જમાડે છે અને કોઈ પણ વસ્તુમાં બધી ફ્રેશ ચોખ્ખી અને એક એક પણ જે જમાડે છે એમાં કોઈ જાતનું કાંઈ તકલીફ કોઈને પડતી નથી. અત્યાર સુધીમાં જે જમ્યા છે એમ દિલ પેટથી ભરીને મિનિમમ મારા કહેવાથી કે સાતથી આઠ લાખ માણસો અહીં જમતા હશે.
કેવું લાગ્યું પરિક્રમામાં આ વખતે?
અરે પરિક્રમા કરતા જે કર્મનાથ મહાદેવ મંદિર જે એ લોકોની જે વ્યવસ્થા, એનો જે સ્ટાફ છે, કોઈ જાતનું કાંઈ કોઈ સાથે દલીલ નહીં અને કોઈ પણ સાથે કાંઈ નહીં, બહુ મજા આવે છે, આનંદ મળે છે.
તો જે રીતે આ અન્નક્ષેત્ર છે તે છેલ્લા છવ્વીસ આ છવ્વીસમું વર્ષ છે, છેલ્લા પચીસ વર્ષથી ચાલે છે અને અહીં લાખો લોકો પરિક્રમા દરમિયાન ભોજન લેતા હોય છે અને પુણ્યનું ભાતું બાંધવા આવી પહોંચે છે. અમાર બખાઈ, નમસ્તે ગીર.